દાહોદ થી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે લીમડી વિસ્તારમાં બિસ્માર હાલતમાં. આજ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટના આસપાસ રાહદારી અને વાહન ચાલકો દ્વારા જે નેશનલ હાઈવેને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાથી રાજસ્થાનને જોડતો જે નેશનલ હાઈવે છે, છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તેમજ હાઈવે ઓથોરિટી દ્વારા જે સમારકામના નામે જેસીબીથી રોડ પર લીટા મારી દેવાતા વાહન ચાલકોની મુશ્કેલી વધવા પામી હતી. ટોલ વસૂલવામાં આવે છે, પરંતુ રોડ બરાબર નથી મળતો, તેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જલ્દીથી જલ્દી સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
આ રસ્તો છેલ્લો છ મહિનાનો ખરાબ છે. અડધો જ રસ્તો બનેલો છે અને અડધો રસ્તો બનવાનો બાકી છે, જેના કારણે ઘણા લોકોને હાલાકી પડી છે અને ઘણા લોકોને હાથ પગમાં ઈજા પણ આવી છે. તો આ રસ્તો બને તે લોકોના હિત માટે સારું છે. તો જલ્દીમાં જલ્દી આ રસ્તો બને તે લોકોના લોકો માટે ફાયદાકારક રહેશે, કેમ કે આ રસ્તાના લીધે ઘણા લોકોના હાથ પગ તૂટેલા છે. તો આ રસ્તો બને એવી સરકારને નમ્ર અરજ છે.
લીંબડી નગરમાં આપણે લીંબડી દેપડાથી જતા, દેપડાથી ડુંગરી વચ્ચેનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં હાલતમાં છે જેની કોઈ હદ નથી. એટલા મોટા મોટા ખાડા છે. અકસ્માત ભૂતકાળમાં એટલા બધા બે થી ત્રણ જણના મૃત્યુ બી થયેલા છે, એક્સિડન્ટ બી થયેલા છે. તો મારે એટલું કહેવું છે કે આ જે ખાડા છે, આ છે એનું નિરાકરણ થાય અને અને એ રીતનું આપણું આયોજન થાય એના માટે અમારી રજૂઆત છે.